અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું ભવ્ય આયોજન. મુંદરા તાલુકાના સિરાચા ગામ સ્થિત પવિત્ર શ્રી દાનેશ્વર મહાદેવ મંદિર ખાતે અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડ દ્વારા સર્વજનહિતાય સર્વજન સુખાયના કલ્યાણમય ધર્મ સંકલ્પ સાથે 14થી 20 ડિસેમ્બર સુધી શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સપ્તાહ દરમિયાન ધર્મ, સમાજ અને માનવ સેવાનો સમન્વય કરતા વિવિધવિધ કાર્યક્રમો યોજાશે. ભાગવત કથાના પવિત્ર પઠન સાથે વિશિષ્ટ ધાર્મિક વેદાંત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને ભક્તિમય કાર્યક્રમો દ્વારા સમગ્ર માહોલ શ્રદ્ધા અને સમર્પણથી નોખો છાશવારે રંગાશે. અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડની સામાજિક પ્રતિબદ્ધતા અનુરૂપ આ અવસર પર સંપૂર્ણ આરોગ્ય તપાસ અને સારવારની સુવિધાઓ સાથે 7 દિવસીય વિશાળ આરોગ્ય કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંત તબીબો દ્વારા મફત તપાસ, દવાઓ અને સલાહ માર્ગદર્શન આપવામાં આવશે. ગામલોકો તેમજ આસપાસના વિસ્તારોના નાગરિકો માટે આ કેમ્પ આરોગ્યલક્ષી આશીર્વાદ સમાન સાબિત થશે. શ્રીમદ્ ભાગવત સપ્તાહના વિશેષ આયોજનો અંતર્ગત તારીખ 17 ડિસેમ્બરના રોજ બપોરે 3 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાશે. પરમ પૂજ્ય સંતો મહંતોના પવિત્ર વચનોથી શ્રદ્ધાળુઓને આધ્યાત્મિક આનંદ અને જીવન મંત્રની પ્રેરણા પ્રાપ્ત થશે. ગામજનોનો ઉમદા સહયોગ. આ સમગ્ર મહોત્સવને સફળ બનાવવા નવીનાળ ગામના સર્વ સમાજના આગેવાનો ઉત્સાહપૂર્વક જોડાયા છે. તમામે મળીને આ ધાર્મિક, સામાજિક, પર્યાવરણલક્ષી અને આરોગ્યલક્ષી મહોત્સવમાં સેવા આપવા અવિરત તત્પરતા વ્યક્ત કરી છે. સમાજની એકતા અને સહકારનો આ સુંદર ઉમળકો આ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવશે. આવી બહુમુખી પ્રવૃત્તિઓ સાથેનું આ કલ્યાણમય આયોજન માત્ર ધાર્મિક મહોત્સવ જ નહીં, પરંતુ સમાજ ઉત્થાનનું પણ તેજસ્વી ઉદાહરણ બનશે. શ્રદ્ધાળુઓ, ગામલોકો અને સર્વજનને આ દિવ્ય પ્રસંગોમાં ઉમંગપૂર્વક જોડાવા અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ તો મારું નામ ભાવેન્દ્રસિંહ જાડેજા, ગામ નવીનાળનો રહેવાસી છું અને અદાણી પરિવાર દ્વારા જે દાનેશ્વર મહાદેવની પવિત્ર ભૂમિ ઉપર જે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, તે આયોજનમાં અદાણી પરિવાર તો માત્ર નિમિત્ત છે, પણ ખરા અર્થમાં આ કથા સમગ્ર 18 વર્ણની કથા છે. આખા તાલુકા, આખા જિલ્લાની સર્વ સનાતન ધર્મની કથા છે. અદાણી ગ્રુપ માત્ર નિમિત્ત બન્યું છે. અગાઉ પણ અદાણી ગ્રુપે આવા સારા કાર્ય કરેલા છે. આવનારા દિવસોમાં પણ મા ભગવતી, મા આશાપુરા અદાણી ગ્રુપને આવા સારા કાર્યો કરવાની શક્તિ આપે અને અમે સૌ સાથે મળી સમસ્ત અમારું ગામ, આજુબાજુના ગામડાઓ તન મન ધનથી દિવસ રાત એક કરી અને આ કથા માટે જે પણ કંઈ ખિસકોલી જેમ અમારાથી જે પણ કંઈ બનતું હશે એટલું અમે કામ કરી છૂટશું અને કથાને ખૂબ જ ઐતિહાસિક બનાવવા માટેના જે પણ કંઈ પ્રયાસો કરવાના થતા હશે એ અમે સૌ સાથે મળી અને કરીશું. જો અદાણી છેલ્લા લગભગ 25એક વર્ષથી મુન્દ્રા તાલુકામાં આવેલું છે. ઘણા બધા કાર્ય એ લોકોએ કરેલા છે. જે કાર્યો આપણે ગણાવવા હોય તો આ 7 દિવસની સપ્તાહ પણ ટૂંકી પડે અને બીજી આવી 4 સપ્તાહ બેસાડવી પડે એવા બધા કાર્યો કરેલા છે. હજી ઘણી બધી ખૂટતી કડી છે. હજી પણ ક્યાંક ને ક્યાંક છેવાડા સુધી કદાચ અદાણી કંપની નહીં પહોંચી હોય તો એને કેમ પહોંચાડવી અને છેલ્લામાં છેલ્લા માણસ સુધી અદાણીનો લાભ કેમ મળી શકે તે માટેના પણ પ્રયાસો અમે સૌ સાથે મળી આવનારા દિવસોમાં વિચારી રહ્યા છીએ કે અદાણી સાથે મળી હળી મળી સંકલન કરી અને ક્યાં હજી ખૂટતી કડી છે ગામના કાર્યમાં એ પણ અમે લોકો સાથે મળી અને પૂરી કરીશું. અને અમને સંપૂર્ણ વિશ્વાસ અને ખાતરી છે કે આ અમારા પ્રમાણિક પ્રયાસને અદાણી ગ્રુપ દ્વારા પણ અમને સંપૂર્ણપણે ટેકો આપવામાં આવશે અને અમે સૌ સાથે મળી અને બધા જ આખા ગામનું કેમ સારું કરી શકાય એ માટેના પ્રયત્ન કરીશું. આ કથા લોક કલ્યાણ અર્થે કરવામાં આવી રહેલ છે. આનો મુખ્ય હેતુ એક જ છે, સર્વજન સુખાય સર્વજન હિતાય. આના સિવાય બીજો કશું હેતુ છે જ નહીં. અને આ યજ્ઞ જ કહેવાય. જે અદાણી પરિવાર દ્વારા જે યજ્ઞ, આ કથારૂપી યજ્ઞ કરવામાં આવે છે, એ યજ્ઞમાં રસપાન કરી કથાનું અને આપણે પણ સૌએ સાથે મળી અને આહુતિ આપવી જરૂરી છે. અને જો આપણે સૌ સાથે મળી અને જો આ કાર્યક્રમને સફળ બનાવીશું તો આગળ આગળ આવનારા સમયમાં આનાથી પણ મોટા આવા કાર્યક્રમો અદાણીને કરવાની પ્રેરણા પણ મળશે. એટલે આપણે સૌ સાથે મળી અને આપના માધ્યમથી હું સમગ્ર કચ્છ જિલ્લાની જનતાને પણ આમંત્રિત કરું છું કે ચાલો આપણે સૌ સાથે મળી સહપરિવાર ભાગવત સપ્તાહનો લાભ લઈએ અને આપણે પણ કથાનું રસપાન કરીએ.
મારું નામ ગઢવી વાલજી રામભાઈ, રહેવાસી નવીનાળ. હાલમાં જે આયોજન અદાણી પરિવાર દ્વારા જે તારીખ 14/12/2025થી 20/12/2025 સુધી આવનાર સમયમાં જે થવાનું છે તેમાં અનેરો ઉત્સાહ છે, કારણ કે આ એક ભાગવત કથા જે છે એના થકી નાનાથી કરી મોટા તમામને કથાનું રસપાન કરવાનો મોકો મળશે. પવિત્ર ભૂમિ છે, અતિ પવિત્ર થશે, કારણ કે આ એક સદભાગ્ય છે કથા સાંભળવું. ગામમાં પણ સારો માહોલ છે. ગામના સિવાયના પણ તમામ બીજા ગામડાઓ છે, તાલુકાના બીજા ગામડાઓ છે, જિલ્લા સુધીના તમામ જે ગામડાઓ આવેલ છે એમાં અઢારે વરણ છે. એ તમામ અઢારે વરણમાં ઉત્સાહનો માહોલ છે. બધા લોકો આતુરતાથી રાહ જોવે છે કે ક્યારે 14 તારીખ આવે અને ક્યારે આપણે આ અતિ ભવ્ય જે ભાગવત સપ્તાહ છે એનું આયોજન આપણે માણી શકાય. આ આયોજન એક મોટું આયોજન છે, કારણ કે જ્યારે આપણે એક સમાજમાં હોઈએ છીએ ત્યારે ચાર ભાઈઓ હોય ત્યારે ક્યારેક ચાર ભાઈઓ સાથે નથી હોતા, પણ આ આયોજન એવો છે જેમાં અઢારે વર્ણ જે સનાતનને માનનાર તમામ વર્ણ છે એ તમામ વર્ણ આમાં આયોજનમાં સાથ સહકાર આપશે, રસપાન કરશે અને એના થકી એકતા વધશે. એકતા સાથે આપણે એકજૂટ હશું તો આવનાર સમયમાં ક્યારે પણ આપણા સનાતન ઉપર કોઈ પણ આંગળી ઊંચી કરશે તો એ આંગળી ઊંચી કરનારને પણ આપણે સામે જવાબ આપી શકીએ છીએ.
મારું નામ અસલમ તુર્ક છે, નવીનાળનો રહેવાસી છું, તાલુકા મુન્દ્રા, કચ્છ. અત્યારે જે શિરાચા મધ્ય કથા મહાયજ્ઞ રાખવામાં આવ્યો છે, તો એમાં 7 દિવસનો મેડિકલ કેમ્પ પણ રાખવામાં આવ્યો છે. તો એમાં ઓપરેશન, સર્જરી, મેડિકલ દવાઓ બધી ફ્રી ઓફ. તો કચ્છની જનતાને હું એ જણાવવા માંગીશ કે તમે એ મેડિકલ કેમ્પનો લાભ લ્યો અને થઈ શકે એટલું વધારે લાભ લઈએ. અદાણી પરિવાર ગામમાં ઘણા એવા કામ કર્યા છે અને હજી પણ ખૂટતી કડી ઘણા કામ બાકી છે, તો આપણે સાથે મળીને કરીએ, એ મારો ખાસ સંદેશ છે.
મારું નામ જાડેજા મનદીપસિંહ રણજીતસિંહ, ગામ નવીનાળ. અદાણી દ્વારા જે અત્યારે સેવાના કાર્ય જે થાય છે નવીનાળમાં, જે ગાયોને ચારા અને વર્ષોથી ચાલુ જ છે અને હમણાં પણ ચાલુ રહેવાના છે કથા દરમિયાન. અને કથા દરમિયાન નવીનાળમાં જે ઉત્સાહ છે એ અનેરો છે અત્યારે, કેમ કે દાનેશ્વર મહાદેવની પ્રાંગણમાં જે કથા થવા થઈ રહી છે એ 14 તારીખની ગામ આખું અને આજુબાજુના ગામ પણ રાહ જોઈ રહ્યા છે.
મારું નામ ભીખાભાઈ કાનાભાઈ ચારણ, નવીનાળનો રહેવાસી છું. આ અદાણી ગ્રુપ દ્વારા જે ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલ છે એ એક આખા ગામ માટે અને આજુબાજુના તમામ ગામો માટે એક લાવો છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાવાનો આવો 7 દિવસનો બધાને અવસર મળી રહ્યો છે, ત્યારે બધા લોકોએ આમાં સહભાગી થઈ અને પોતાની કાન પવિત્ર કરવા જોઈએ.
મુંહિંજો નાલો મહેશ્વરી રવિલાલ લાલજીભાઈ, ગામ નવીનાળ. કથા જો કાર્યક્રમ જો અડાણી પરિવાર કે બહુ જ સારો છે. 18 વરણ જોડાય ઇનમેં ખાસી ॻाल्हि आहे.
અડાણી તરફથી બહુ સાથ સહકાર મળે તો અહીંયા આપણે અસાં ટ્રાય કર્યું તા ભવિષ્ય में આગળ કે વધારે અસાંખે બેનિફિટ અડાણી તરફથી મળી શકે ગામ જે વિકાસ. આજુબાજુ બહુ સારો માહોલ હે. 18 વરણ જોડા જે પ્રયત્ન હે.
ચાવડા કલુભા હાઠીસંગ બહુ સારો છે. ના ના, પાકું ગામ આવશે, બહુ સારો કરે છે અડાણી. અમે બધા આવશું ગામના, તો બહુ સારો છે ગામ. બધાને કામ ધંધો બધું આપે છે, મિલે છે. જે કામ કરે છે એમને મિલે છે, નથી કરતા કામ એને નથી મિલતું. બધું આપે છે, ફૂલ સપોર્ટ આપે છે.